અંકલેશ્વર શહેર તથા તાલુકામાં પણ હજરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે, ત્યારે યા હુસેનના નારા વચ્ચે અંકલેશ્વર શહેરના મુખ્ય મુસ્લિમ વિસ્તાર એવા કસ્બાતીવાડ, હઝરત હાલીમશાહ દાતાર ભંડારી, અંસાર માર્કેટ, કાગઝીવાડ, સેલારવાડ, કસાઈવાડ, તાડફળિયા સહિત વિવિધ વિસ્તારમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. શહેરમાં પચીસથી વધુ સ્થળેથી તાજિયા નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને રાત્રે નર્મદા નદીમાં તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયાનું જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ ઉપરાંત અંકલેશ્વર ગ્રામ્ય અને જીઆઈડીસીમાંથી પણ તાજિયા જુલુસ નીકળ્યા હતા. અંકલેશ્વર અંસાર માર્કેટના ચાંદીના તાજિયા જુલુસ એ આકર્ષણ જમાવ્યું હતું, તો ચાલુ વર્ષ સર્વોદય નગરના ત્રીસ ફૂટ ઊંચા લાકડાના કલાત્મક તાજિયાએ ભારે આકર્ષક જમાવ્યું હતું. ઠેર ઠેર સરબત વિતરણ તેમજ તાજિયા જુલુસ સાથે સાથે યુવાનોના લાકડી, ટ્યુબલાઇટ અને અગ્નિના દંડા સાથે આ દાવપેચ જોવા ભીડ જોવા મળી હતી. રાત્રિના હઝરત હલીમશાહ દત્તાર ભંડારી દરગાહ શરીફ ખાતે તાજિયા સંપન્ન થયા બાદ તાજિયા કમિટી દ્વારા મુલ્લાવાડ ભંડારી હોટલ ખાતે સરકારી અધિકારીઓ, પાલિકા તેમજ પોલીસ અધિકારીઓ અને મહાનુભાવોના વિશેષ સન્માન કરાયું હતું. શાંતિપૂર્ણ રીતે તાજિયા સંપન્ન થતાં પોલીસ અને તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.
અંકલેશ્વર શહેર તાજિયા કમિટી તરફથી આજ રોજ સાથ સહકાર આપવા બદલ વહીવટી તંત્ર, અંકલેશ્વર નગરપાલિકા, ગુજરાત વિદ્યુત બોર્ડ વગેરે વિભાગોએ જે અંકલેશ્વર શહેર તાજિયા કમિટીને સાથ સહકાર આપ્યો હતો તે બદલ એક કાર્યક્રમ યોજ્યો હતો તથા શહેરમાં કોમી એખલાસનું વાતાવરણ જળવાઈ રહે, તમામ તહેવારો કોમી એકલાસના વાતાવરણમાં ઉજવવામાં આવે તે હેતુથી અહીંયા ગણેશ સમિતિ, રથયાત્રા સમિતિ વગેરે સમિતિઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેઓ અહીંયા આમંત્રિત રહીને અમારું માન વધાર્યું તે બદલ હું સૌનો આભાર માનું છું. અંકલેશ્વર શહેર તાજિયા કમિટી તરફથી તમામ વિભાગનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.